ગામ છે અભરાપુરા, નદી પારનું પરું અને કરજણ તાલુકાનું ગામ આવેલું છે. હવે સમસ્યા અમારી એક જ છે કે આ લગભગ અમારો બે આ રોડ બન્યો શહેરાથી અભરાપરા બે હજાર સત્તર અઢારમાં બન્યો છે, ત્યાર પછી એનું પેચવર્ક એવું કંઈ થયેલું નથી. અમારે કરજણ જવું હોય તો વીરજય થઈને અમારે જવાનું હોય, પણ વીરજય પુલ છે અને વચ્ચે એક કોતર આવેલ છે, એટલે ચોમાસામાં એ પાણી ભરાઈ જાય એટલે પુલ ડૂબી જાય છે. એટલે અમારે કરજણ આવવા માટે અંબાળા થઈને ઉમ્મત થઈને જવાનું, એટલે મિનિમમ અઢારથી વીસ કિલોમીટર ફરીને જવું પડે. રહ્યું વાત સંભોઈ તરફ બ્રિજ છે, પણ સંભોઈનો ડૂબી જાય છે. એટલે અમારે એટલી બધી સમસ્યા છે. તો અમારે સરકારને એક જ વિનંતી છે કે અમને યા તો કોઝવે બનાવી આપે યા એને રોડ વ્યવસ્થિત કરી આલે તો, અને વીરજયને જોડતો એક રસ્તો નાળું બનાવી આપે તો અમારે કરજણનો સંપર્ક અમારે સીધે સાધો થઈ શકે અને ભણતા છોકરાઓને પણ એટલી રાહત રહે.
શું નામ તમારું?
અમારે આ કરજણ તાલુકાનું અભરાપુરા ગામ છે. અહીંયા પિસ્તાળીસ ઘર છે, દોઢસો જેવી વસ્તી છે અને અહીંયા અમારી મૂળ સમસ્યા એક જ છે કે આ જે પહેલાં અમે નદી તરફ જતા હતા ત્યાં લાકડાનો પુલ બનાવીને જતા હતા. હાલમાં એ પોસિબલ છે જ નહીં બનાવવાનું મગરના ત્રાસના લીધે. એટલે હમણાં અમારે જવું હોય તો વીરજય ફરીને જવું પડે, તો વીરજયમાં પાણી આવી જાય તો ત્યાં પણ એ ડૂબી જાય, એટલે ત્યાંથી જવાનો કોઈ સંપર્ક રહેતો નથી. અમારે હાલમાં ફરીને જવું પડે છે. સંભોઈ જઈએ ત્યાં પણ આવી જાય, આખું ગોલ ફરીને જવાનો વારો આવે છે. અને શહેરાથી અભરાપુરાનો જે રસ્તો થયો છે તે હવે ખખડધજ હાલતમાં છે. અહીંયા બસ આવે છે, છોકરાઓ અહીંયા પંદરથી વીસ બાળકો ત્યાં સ્કૂલે જવા માટે જાય છે પાદરા, તો એ રસ્તો રજૂઆત કરી હતી પણ કોઈ આવતું નથી.